Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો સુરત એકેડમી એસોસિએશન દ્વારા વિદ્યાર્થી સન્માન સમારંભનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થી સન્માન સમારોહમાં સુરત શહેરના મેયર ડૉક્ટર દક્ષેશભાઈ માવાણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. પંદરમી ઓગસ્ટના રોજ ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે છેલ્લા બત્રીસ વર્ષથી સક્રિયપણે કાર્યરત સંસ્થા સુરત એકેડમી એસોસિએશન દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થી સમારંભમાં સુરત શહેરના ડોક્ટર મેયર ડૉક્ટર દક્ષેશભાઈ માવાણી, વનિતા વિશ્રામ યુનિવર્સિટીના પ્રો હોસ્ટેલના માન્ય ડૉક્ટર દક્ષેશભાઈ ઠાકર, વી ન્યૂઝના ડાયરેક્ટર વિનુભાઈ માંગુકિયા, સંસ્થાના સ્થાપક પ્રમુખ યશવંતભાઈ વ્યાસ, વર્તમાન પ્રમુખ તુષારભાઈ લાદ, મંત્રી ચેતનભાઈ ધોત્રે સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ રૂઝે બરાબર.
ચુડાવાલા સાહેબ, મને લાગે.
નમસ્કાર મિત્રો, સુરત એકેડેમિક એસોસિએશન દ્વારા આયોજિત વિદ્યાર્થી સન્માન સમારોહના અ, સમગ્ર સુરત શહેરની અંદર જેઓ શિક્ષણનું કાર્ય કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓના અ, શ્રેષ્ઠ રિઝલ્ટ માટે સતત પ્રયત્નશીલ છે એવા સંચાલક મિત્રોના બાળકોને માટેનો ઇનામ વિતરણનો કાર્યક્રમ હતો. બસો ને સાહીઠથી પણ વધારે વિદ્યાર્થીઓને આજે ઇનામ અ, અપાઈ રહ્યા છે અને મહેમાનોના હાથે જ્યારે ઇનામ અપાઈ રહ્યા છે ત્યારે આ વિદ્યાર્થીઓને જે ઇનામોની અંદર જે વસ્તુ આપવામાં આવી છે, વિદ્યાર્થીઓને પોતાના શિક્ષણ કાર્યની અંદર ઉપયોગમાં આવી શકે એવા પ્રકારની વસ્તુઓ આપવામાં આવી છે. વિશેષમાં કહીએ તો અ, દરેક વિદ્યાર્થીને પેન્સિલ અથવા પેન આપવામાં આવી છે. એના વિદ્યાર્થી જીવનની અંદર અને અ, આગળના જીવનકાળની અંદર આ બોલપેન અને પેન એક પ્રતીક રૂપે આપવામાં આવી છે, જેનાથી સારામાં સારું એનું ભવિષ્ય એ લખી શકે. અને સાથે સાથે અ, દરેક વિદ્યાર્થીને એક રબર પણ આજે અ, ઇનામ તરીકે સાથે, ખૂબ બધી વસ્તુઓની સાથે ઇનામ તરીકે રબર પણ આપવામાં આવ્યું છે. જીવનમાં થયેલી ભૂલોને ભૂસીને અ, બોલપેન અથવા પેન વડે સારામાં સારી રીતે અ, લખીને વિદ્યાર્થી જીવનમાં આગળ વધી શકે છે. ખૂબ બધા સારા ઇનામોની સાથે આ પેન, પેન્સિલ અને રબરનો એક નવો કન્સેપ્ટ આજે આ સુરત એકેડેમિક એસોસિએશન અ, ના ઇનામ વિતરણ સમારોહની અંદર એક યોજવામાં આવ્યો છે.